ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે શંકર પાર્વતીજીની વાર્તા સાંભળીશું, શંકર પાર્વતીજીનો સંવાદ સાંભળીશું. માં પાર્વતી શંકર ભગવાનને પૂછે છે સવાલ કે ઘરમાં લડાઈ ઝઘડા થવાનું સૌથી મોટું કારણ શું છે? પૃથ્વી લોક પર મનુષ્યના ઘરમાં લડાઈ ઝઘડા શું કામ થાય છે અને જે ઘરોમાં ઝઘડા થાય છે એવા ઘરોમાં શું હાનિ થાય છે અને જે ઘરોમાં હંમેશા લડાઈ ઝઘડા થતા રહે છે એવા મનુષ્યો એ શું કરવું, એને શું કરવું જોઈએ જેનાથી તેના ઘરમાં સુખ શાંતિ બની રહે અને આખો પરિવાર હળી મળીને રહી શકે? ત્યારે મા પાર્વતીની વાત સાંભળી શિવજી કહે છે કે દેવી પાર્વતી, તમારો પ્રશ્ન ખૂબ જ મહત્વપૂર્ણ છે. આના વિશે દરેક મનુષ્યએ જાણવું ખૂબ જરૂરી છે. આજના આ યુગમાં ઘરે ઘરે ઝઘડા થાય છે અને પરિવારમાં અશાંતિ રહે છે, પરંતુ તમને એ ખબર નથી હોતી કે આપણા ઘરમાં આટલા બધા ઝઘડા શું કામ થઈ રહ્યા છે, આની પાછળનું કારણ શું છે? હે દેવી પાર્વતી, આજે હું તમને એક એવા જ ઘરની કહાની સંભળાવું છું, એક એવા ઘરની વાર્તા સંભળાવવા જઈ રહી છું જે ઘરમાં પહેલાં સ્વર્ગ હતું, પરંતુ આ લડાઈ ઝઘડાના લીધે કેવી રીતે નર્ક સમાન બની ગયું. પરંતુ તેમણે એવું શું કર્યું જેનાથી એ ઘરમાં ફરીથી સુખ સમૃદ્ધિ આવી ગઈ અને એ ઘર ફરીથી સ્વર્ગ બની ગયું? તો આ સરસ મજાની કથા છે, એક ઘરની છે, તો તમે શાંતિથી સાંભળજો. તમને તમારા પ્રશ્નનો જવાબ આ વાર્તામાં જ મળી જશે. જો મિત્રો મારી ચેનલમાં તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સારું લાગે વિડીયો તો શેર અને લાઇક પણ જરૂર કરજો. આ કથા સાંભળ્યા બાદ આવા લડાઈ ઝઘડા તમારા ઘરથી હંમેશા દૂર રહેશે. ત્યારબાદ ભગવાન શિવજી કહેવા લાગ્યા કે એક સમયની વાત છે, એક નગરમાં એક શેઠ રહેતા હતા. શેઠ બહુ ધનવાન હતા. તેનો વેપાર ખૂબ મોટો હતો અને આ શેઠનો પરિવાર ખૂબ જ ખુશ હતો. શેઠ ખૂબ દયાળુ સ્વભાવનો હતો વ્યક્તિ, બહુ સારો વ્યક્તિ માણસ હતો. તે હંમેશા ગરીબોની મદદ કરતો રહેતો હતો. નગરના તમામ લોકો શેઠનું ખૂબ જ માન સન્માન કરતા. થોડા સમય બાદ શેઠની પત્નીએ એક પુત્રને જન્મ આપ્યો. હવે શેઠની ખુશીનું તો કોઈ ઠેકાણું ન રહ્યું. તેમણે તો આખા નગરમાં મીઠાઈ વહેંચી ધામધૂમથી ઉત્સવ જેવું એને દિવસ મનાવ્યો અને તેના પુત્રનું નામ રાખ્યું રામ. પોતાના પુત્રને ખૂબ પ્રેમ કરતો હતો અને પુત્રની દરેક જરૂરિયાતો પૂરી કરતો. બે વર્ષ બાદ શેઠના ઘરે બીજા પુત્રનો જન્મ થયો. બીજા પુત્રના જન્મ સમયે પણ શેઠે આખા નગરમાં મીઠાઈ વહેંચી અને તેનું નામ રાખ્યું શ્યામ.
શેઠજીએ તેના બંને પુત્રોને તમામ પ્રકારની સુખ સુવિધા આપી. તેમને ખૂબ સારી રીતે ભણાવ્યા ગણાવ્યા. રામ અને શ્યામ જે કંઈ માંગે એટલે શેઠ તરત જ તેને એ વસ્તુ લઈને આપતા. શેઠે ક્યારેય કોઈ વસ્તુની ના ન પાડી, કોઈ વસ્તુની કમી નહોતી રાખી. આવી રીતે ધીરે ધીરે શેઠના બંને પુત્ર યુવાન થયા. હવે શેઠજીએ વિચાર્યું કે મારા બંને પુત્રો યુવાન થયા છે, હવે આ બંને મારા વ્યાપારને સંભાળી લેશે. એક દિવસ તેમના બંને પુત્રને તેમની પાસે બોલાવ્યા અને કહ્યું, દીકરાઓ, હવે તમે મોટા થયા છો, હવે તમારે બંનેએ જ મારા આ વેપારને સંભાળીને આગળ વધારવો પડશે. કાલથી જ તમારે બંનેએ રોજ મારી સાથે આવવાનું છે અને વેપાર વિશે શીખવાનું છે, જેનાથી થોડા દિવસોમાં જ વેપાર કરવાનું તમે શીખી જશો, તમને બધું જ આવડી જશે. હવે રોજ રામ અને શ્યામ શેઠ સાથે જવા લાગ્યા અને થોડા દિવસમાં જ વેપારની વેપારીની રીત બંને છોકરાઓએ તેના પિતાજીની રીત શીખી લીધી. હવે શેઠને કોઈ વાતની કમી ન હતી. હવે શેઠને કોઈ નહીં પણ કોઈ વસ્તુની ચિંતા ન રહી, કેમ કે શેઠે પોતાનો કારોબાર તેમના બંને પુત્રોને હાથમાં સોંપી દીધો. હવે શિવજી કહે છે, દેવી પાર્વતી, તમે ધ્યાનથી સાંભળજો. આવી રીતે શેઠજીએ પોતાનો વેપાર તેમના પુત્રના હાથમાં સોંપી દીધો. થોડા દિવસો સુધીમાં બધું જ સારી રીતે ચાલતું રહ્યું, પરંતુ થોડા દિવસો બાદ બંને ભાઈઓમાં લડાઈ ઝઘડા થવાનું શરૂ થઈ ગયું. રામ કહે કે મેં એટલું કામ કર્યું હતું, તું કંઈ કરતો નથી, હું કેટલું કામ કરું છું. ત્યારબાદ શ્યામ બોલે, ભાઈ, હું પણ એટલું જ કામ કરું છું જેટલું તમે કરો છો. તમે મને એવું કેવી રીતે કહી શકો? આ વેપારમાં જેટલો હક તમારો છે એટલો હક મારો પણ છે. તમે મને કાંઈ નહીં કહી શકો. હવે દિવસે ને દિવસે આ બંને ભાઈઓ વચ્ચે ઝઘડા તકરાર વધતી ગઈ. હવે બંને ભાઈ એકબીજાને નફરત કરવા લાગ્યા. હવે આ બંનેના ઝઘડાની આજુબાજુમાં રહેવાવાળા તમામ લોકોને ખબર પડી ગઈ કે આ બંને ભાઈઓ વચ્ચે ઝઘડો ચાલી રહ્યો છે. તો એકવાર રામ તેના મિત્ર સાથે બેઠો હતો, ત્યારે રામે વાત વાતમાં કહી દીધું કે મારો ભાઈ કાંઈ કામ જ કરતો નથી, બધું જ કામ હું કરું છું. આ સાંભળીને રામના મિત્રએ કહ્યું, જો ભાઈ, મહેનત તો તું કરે છે અને તારો ભાઈ એમને એમ ભાગ લઈ લે છે, એમને એમ પૈસા લઈ લે છે ધંધાના, અને આમ જોઈને તો તું મોટો છો.
આમ જોવા જઈએ તું મોટો છો તો તારે તેની પાસે કામ કરાવવું જોઈએ અને કદાચ એ કામ નથી કરતો તો એને વેપારીમાંથી બહાર કરી દે. આમ પણ તું મોટો છે એટલે તારા પિતાજીના વ્યવસાય પર પહેલો હક તો તારો જ છે. હવે રામને તેના મિત્રની વાત ગમી ગઈ, સારી લાગી અને તે વિચાર કરવા લાગ્યો કે હવે તો આને વેપારમાંથી કાઢી જ મૂકું, કાઢવો જ પડશે. આ બાજુ શ્યામ તેના મિત્રને બીજા મિત્રને મળ્યો તો તેમણે પણ તે મિત્રને તે મિત્રએ એને એવું જણાવ્યું. શ્યામને કહે છે કે મોટા ભાઈ મને કંઈ પણ કહી દે છે, તે તો કાંઈ કામ નથી કરતા અને મને બોલ્યા જ કરે છે, મને ખીજાયા જ કરે છે કે તું કામ નથી કરતો. આવું એના મિત્રને કહી દે છે કે હંમેશા મને બોલતા જ રહે છે. ત્યારે શ્યામના એક મિત્રએ કહ્યું, કાંઈ વાંધો નહીં ભાઈ, તે તારાથી મોટા છે. ત્યારે શ્યામે કહ્યું કે મિત્ર, મોટા છે તો શું થઈ ગયું, એ જેવું કહે તેવું મારે કર્યા રાખવાનું? ત્યારે શ્યામના મિત્રએ કહ્યું, જો ભાઈ, આ વેપારમાં જેટલો હિસ્સો એનો છે એટલો જ તારો છે. તારો ભાઈ તારો ઉપયોગ કરી રહ્યો છે અને એ ખુદ કાંઈ નથી કરતો, તારી પાસે નકરું કામ કરાવ્યા કરે છે અને ખુદ આરામથી બેસી રહે છે. એટલે તું તારા ભાઈને સાવધાન કરી દે, તારા ભાઈથી તું સાવધાન રહેજે, ક્યાંક એવું ન થાય કે તારા પિતાજીના વેપારમાંથી તને કંઈ ન આપે અને તે વેપાર હડપ કરી લે, વેપારમાંથી બહાર તને કાઢી લે. આ મિત્રની વાત શ્યામના મનમાં બેસી ગઈ, ઘર કરી ગઈ. રામ અને શ્યામ બંને ભાઈઓ ઘરે પહોંચ્યા ત્યારે બંને ભાઈ એકબીજાને એવી રીતે જોવા લાગ્યા જેવી રીતે બંને એકબીજાના સૌથી મોટા દુશ્મન હોય. આજુબાજુ શેઠ શેઠાણીને ખબર ન હતી આ બધી જે વસ્તુ બનતી હતી. આ શેઠ શેઠાણીને કંઈ ખબર નહીં કે આ બંને ભાઈમાં ઝઘડો કઈ વાતથી શરૂ થઈ રહ્યો છે. તેઓ તેઓ એવું સમજી રહ્યા હતા કે કોઈ નાની મોટી વાત હશે. જેવી રીતે બાળપણમાં રમતા, લડતા, ઝઘડતા હતા, ત્યારબાદ બંને પાછા એક સાથે ભેગા થઈ જતા હતા અને અત્યારે પણ કોઈ એવી જ વાત હશે. ધીરે ધીરે સમય વીતતો ગયો અને આ બંને ભાઈઓનો ઝઘડો ખૂબ વધવા લાગ્યો. હવે શેઠ અને શેઠાણીને સમજમાં નહોતું આવતું કે તે હવે કરે શું. ત્યારે શેઠાણીએ કહ્યું કે આપણે આ બંનેના વિવાહ કરી દેવા જોઈએ. વિવાહ કરી દઈને જેનાથી એના પર જવાબદારી આવશે તો બંને પોતાના કામમાં બરાબર ધ્યાન આપશે, કામમાં લાગી જશે. થોડા સમય બાદ રામ અને શ્યામના વિવાહ કરાવ્યા, પરંતુ રામ અને શ્યામનો ઝઘડો બંધ થયો નહીં. હવે બંને ભાઈઓ બસ એક વાતની ચિંતા હતી કે ક્યાંક વેપાર તેના હાથમાંથી નીકળી ન જાય. આ બંને ભાઈ પોતાના દુષ્ટ મિત્રોની સલાહ લીધા રાખતા અને એકબીજાની વાતો કર્યા કરતા હતા. હવે રામ કહેતો કે મારો ભાઈ સમા સામાનમાં મિલાવટ કરે છે, વસ્તુઓમાં મિલાવટ કરે છે, એટલે તેમની પાસેથી સામાન ન ખરીદતા. આ બાજુ શ્યામ પણ એવું જ કરતો. જો કોઈ ગ્રાહક આવે તો એને પણ એ એવું જ કહી દે કે મારો ભાઈ સામાનમાં મિલાવટ કરે છે, તમે એની પાસેથી સામાન ન ખરીદતા. બંને ભાઈ એ જે ગ્રાહક આવે એની પાસે આવી ખોદણી કરે. હવે લોકોને એવું લાગ્યું કે આ બંને ભાઈઓ સામાનમાં મિલાવટ કરે છે. બંને એકબીજાના દુશ્મન બની ગયા હતા અને ઘર અને ઘરે ઘરકામને લઈને આ બંને ભાઈઓની પત્નીઓ પણ લડવા લાગી. પત્નીઓ પત્નીઓ લડે છે. હવે શેઠાણી આ બંનેના ઝઘડાથી પરેશાન થઈને ખુદ ઘરનું કામ કરવા લાગી, પરંતુ આ બંને વહુઓ આખો દિવસ નાની નાની વાતોમાં ઝઘડા કરતી હતી. આ જોઈને શેઠજીએ વિચાર્યું કે હે ભગવાન, મારા ઘરની કેવી હાલત થઈ ગઈ છે. એક સમય હતો જ્યારે મારું ઘર સ્વર્ગ હતું. હું ખુશીથી મારા પરિવાર સાથે રહેતો હતો. મારા જીવનમાં કોઈ પ્રકારનું કોઈ દુઃખ ન હતું, પરંતુ આ તો નાની નાની વાતમાં પણ ઝઘડા શરૂ થવા લાગ્યા છે. વહુઓ અને છોકરાઓ નાની નાની બાબતોમાં ઝઘડા કરવા લાગ્યા છે. ત્યારે શેઠજીએ વિચાર્યું કે બંને દીકરાઓને અલગ કરી દઉં, જેનાથી બંને વચ્ચે કોઈ વાતનો ઝઘડો ન થાય. ત્યારબાદ શેઠજીએ બંને પુત્રોને અલગ કર્યા. અડધો વેપાર રામને અને અડધો વેપાર શ્યામને સોંપી દીધો. શિવજી કહે છે, હે દેવી પાર્વતી, આવી રીતે શેઠજીએ આ બંને પુત્રોને અલગ કર્યા. હવે બંને ભાઈ અલગ અલગ વેપાર કરવા લાગ્યા અને એકબીજાની ખરાબ વાતો ગ્રાહકો સામે કરતા રહેતા, જેની અસર તેના વેપાર પર પડી અને બીજા વેપારીઓએ આ બંને ભાઈઓના ઝઘડાનો ખૂબ ફાયદો ઉઠાવ્યો. બીજા વેપારીઓ આ બંને ભાઈને ભડકાવતા રહેતા અને સલાહ આપતા કે તમે એક કામ કરો, તમારા વેપારને વધારવા માટે ઓછા ભાવે સામાન વેચવા લાગો, જેનાથી લોકો તમારાથી પ્રભાવિત થશે અને તમારી પાસેથી જ સામાન ખરીદવા આવશે, જેનાથી તારા ભાઈનો વેપાર ચોપટ થઈ જશે, સાફ થઈ જશે બધું, તું માલામાલ બની જઈશ. હવે આ બંને ભાઈઓએ લોકોની વાતમાં આવી ગયા. વાતોમાં આવીને એવું જ કર્યું. પરિણામે એ આવ્યું કે થોડા સમયમાં તેમનો વેપાર ભાંગી પડ્યો. લોકો તેની પાસેથી સસ્તા ભાવે સામાન ખરીદવા લાગ્યા અને ઉધાર પણ લઈ જતા. આના લીધે આ બંને ભાઈઓ એવી એવી હાલત થઈ ગઈ બંનેની કે તેઓ પોતાના ઘર પણ સારી રીતે ચલાવી શકતા ન હતા. તેમને સમજાતું ન હતું કે હવે શું કરવું. ત્યારે આ બંને ભાઈ તેમના પિતાજી પાસે ગયા અને તેમને કહેવા લાગ્યા કે હે પિતાજી, તમે આ વેપાર કેવી રીતે